તો જો સાંજના સાડા સાત તો નહીં પણ પોણા આઠ થઈ ગયા છે અને અહીંયા જીગર ને મમ્મીનું તેણે જમવા બેસી ગયા છે.
મને ઓલો વાટકો દે. હમ
હા જીગર?
હમ આજ પૂનમ છે ને, ઉપવાસ છે, એટલે વહેલા થોડુંક રાંધી નાખ્યું.
હમ હમ
હમ એટલે આમ રોજ કરતા તો વહેલા જ તે ને.
હમ તોય પોણા આઠ તો થઈ ગયા. રોજ આઠ વાગ્યા, પોણા આઠ થયા.
હમ હમ હવે તું મને પૂછ શું છે મેનુ, શું છે મેનુ પૂછ.
હમ શું છે મેનુ? પૂછો જ ખરા, શું છે મેનુ એમ?
મેનુમાં સૂકી ભાજી છે, રસ છે, રોટલી છે, અથાણું છે, ભાત છે.
સૂકી ભાજી ને રસ, હમ હમ ને અથાણું થાનથી લઈ આવ્યા છે કા?
હમ લાવો ને તમને
હમ અને અહીંયા મમ્મી રસનું તપેલું લઈને બેઠા છે.
આ દૂધ બાકી, દૂધ નાખ્યું.
તમને આપજો,
<laughs>
રસમાં દૂધ હોય તો જ મજા આવે.
આપો તમને
હમ
હા, લાય વાય.
ના આપ્યા તમને વાસણ.
સારું. સારું, લાય.
જમી લેવું છે ને જીગર?
જમી લઈએ.
બસ.
ચાલો બધા જમવા.
હમ
હમ એક ટાણું એક ટાણું છોડવા.
શું? હમ અને આ જ ઓલું પિંક મૂનનું કંઈક છે, ખબર છે?
આ કંઈક તે મને ઇન્સ્ટામાં મેકલું હતું ને.
હમ ઇન્સ્ટાગ્રામમાં મેં તમને મોકલ્યું હતું.
હમ
આ જે મૂન છે ને પિંક કલરનું દેખાય છે.
એટલે કાંઈ એવો પિંક ન દેખાય, ખાલી આમ એવો આભાસ થતો હોય.
હમ આ ના આમ લાગે જ છે થોડું થોડું. જોવો તો બહાર જોવો તો તમને નથી લાગતું આમ સહેજ સહેજ?
હમણાં સાચી હમણાં ખબર પડશે ઘડીક.
પણ હમણાં અંધારું થઈ જાય.
બેટા તને આપ દો.
એટલે એ શું છે ખબર છે? એ પિંક મૂન રહ્યું ને જીગર, એ વીસ વર્ષે આ જ દેખાય છે.
હમ અઢાર વર્ષે.
અઢાર વર્ષે તો આવતી વખતે દેખાય છે, આવતા વર્ષ આવતી વખતે બે હજાર પિસ્તાલીસમાં દેખાય છે હવે.
હમ
અને અત્યારે એ દેખાણું વીસ વર્ષે.
હમ આપ જોઈ લઈ બે હજાર પિસ્તાલીસ જોઈશું.
હમ એટલે મને થોડું થોડું તો લાગ્યું, પછી શી ખબર બહાર જવી તો અંધારું થઈ જાય.
એ કે ક્યારે દેખાવાનું? અત્યારમાં દેખાવાનું વહેલા મોડા?
અત્યારે જ દેખાય હાંજ ના તે, હવે હમણાં તો અંધારું થઈ જાય પછી થોડું દેખાય.
કે અંધારામાં તો હું કહું રાતે ગુલાબી રાઈટ લાગે ના, કે રાત ગુલાબી નહીં થાય ને,
ન થાય હવે, એમ થોડી થાય.
ઠંડી ગુલાબી હોય એવી.
હમ સારું તો ચાલો બધા જમવા.
જમવા ચાલો બધા.
The next day.
જો તારા તારીખ થઈ ગઈ સોળ છ બે હજાર પચીસ સોમવાર, અને આજનો સુવિચાર છે, શ્રદ્ધાળુ વ્યક્તિને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સરળતાથી મળે છે. અને ટૂચકો છે, ફુદીનાના રસમાં સંચળ નાખી ચાટવાથી અજીર્ણ મટે છે. સાંજના વાગી ગયા છે સાડા છ અને બહાર મસ્ત વાતાવરણ થઈ ગયું છે વરસાદી. અત્યારે હું ને રીટા આવ્યા ત્યારે છાંટા થોડાક આવ્યા હતા, એટલે હું આજ પેલા બાઇક લઈને જતો હતો, પછી આજ ગાડી લઈને ગયો. બજારમાં જવાનું હતું, રીટાને દવાખાને લઈ જવાની હતી. કે રીટા શું ચાલે છે?
હમ આ શું છે?
એ ઓલા બેગનું અંદરનું નીચેનું આવે ને પૂંઠું, એ
નીકળી ગયું?
ધોવે એટલે પલળે ને.
પણ આમાં એવું ખોટું ધોઈ નીકળવું ન જોઈએ જીગર.
આમાં એવું હોય છે સિસ્ટમ.
હમ
શું હોસ્પિટલ આંટો મારી આવ્યા?
હોસ્પિટલ જવું પડ્યું, જવું નહોતું
હમ પરમદીનો હું કહેતો હતો કે જાવી જાવી.
નહોતું જવું, પણ જવું પડ્યું.
જો આ ચકાચક ઘર થઈ ગયું ને, જગારા મારે હે ને. હા, એક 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 ધારા હતા ને એમાં જગારા માર્યા ઘરે ને આ રિટર્ન લાઈટ વહી ગઈ <laughs> નહીં.
ઘરની લાઈટ આવી, મારી લાઈટ વહી ગઈ.
હા, રીટાને બીપી ઘટી ગયું હતું એટલે દવાખાને આજ જવું પડ્યું.
હમ શનિવારનું એવું થઈ ગયું હતું, નહોતું જવું નહોતું જવું, પણ તોય આજ જવું પડ્યું.
હમ એટલે આજ દવાખાને બતાવીને આવ્યા અમે. એટલે રીટાને નાસ આપ્યો અને દવા આપી. હમણાં ભૂખા પેટની દવા હો, યાદ કરજો. હમ
ના સાહેબ, કેમ કે શ્વાસ લેવામાં થોડીક તકલીફ પડતી હતી અને બીપી બહુ ઘટી ગયું હતું, એના લીધે જવું પડ્યું.
હમ હમ
બાકી જવાનો વિચાર નહોતો, કેમ કે હું જાઉં એટલે દવા આપે જ છે અને દવા પીવી મને ગમતી નથી, એટલા માટે ના ના કરતા જઈ આવ્યા, દવા લઈને આવ્યા કા.
નથી. હમ હમ ના ના કરતે દવાખાને ઓકે આ ગયે.
હમ જીગરા વજન કાંટો કેમ કાઢ્યો છે?
હા, મેં કીધું આજ વજન કાંટો કર્યો. ઘણા ઘણા દી વજન નથી કર્યો ને, કીધું વજન કરીએ.
હમ હમ
અને પેલા જીરો જીરો કરવું પડે રીટા.
તો તમે જીરો નથી કર્યો?
હમણાં કર્યું હતું પણ તે તાર પગ અડાડ્યો ને એમાં બદલાઈ ગયું.
હમ હમ
એટલે તાર વજન કરી કેટલો થાય રેજે હો.
હમ ઊભી રહેજો.
હમ
હમ ચોપન કિલો.
કેટલો થયો?
ચોપન.
હમ ચોપનમાં થોડોક ઓછો.
કેટલું વજન વધી ગયું?
આમ તો ચોપન જ કહેવાય ને, પંચાવનમાં થોડોક ઓછો.
કેટલું વજન વધી?
હમ
ચોપન થયા.
અને અહીંયા રસોડામાં મમ્મી આજ રાંધે છે. મમ્મી, શું જ છે મેનુ?
હા, દાળ ભાત, ભાજી, રોટલી.
હમ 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 તો શું ગોતો તમે ચણાના લોટની થેલીમાં?
ના, ચણાની ક્યાં મેં તુવેર દાળ, દાળ ભાત આવે, દાળ ગોતી.
તો છે, મેં કીધું મેં કીધું ચણાના લોટની થેલી.
રીતા, દાળ કેટલી મૂકવાની?
પોણા કપ જેવી મૂકો ને.
હા, સાચી નાખી.
મેં કીધું બે થાય છે ને ભાઈ, બે નહીં થાય, ગળીને મળે
એક મૂકે એક મૂકો.
એટલે
બે દાળ થાય છે એમ. મમ્મી વજન કાંટો કાઢો ભાઈ, વજન કરવાનો.
કાઢ્યો તો
હમ
દાળ પલાળે મારે.
મારો વજન કરું રીટા?
તો જો જીગરનો વારો છે વજન કરવામાં, જોઈએ કેટલો આવે છે. ઓગણસિત્તેર.
હમ ઓગણસિત્તેર.
જીગર વજન બહુ વધી ગયો.
હું છે ને સાઠ અને ચોસઠ આ બે ની એવરેજ રાખતો વજનમાં એટલા વર્ષ થયા.
હમ હમ હમ
પણ આ લગ્ન પછી હે ને રીટા નકરો ખવરાય ખવરાય જ કરે તે વજન વધી ગયું.
હમ
સાઠ ઉપર હે ને લગભગ બાસઠ હોય કા ચોસઠ, બહુમાં બહુ ચોસઠ હોય તો, કે સાઠ ને ત્રેસઠ ની વચ્ચે જ હોય.
હમ
પણ હવે કાલથી ફૂલ ડાયટિંગ કરવું પડશે, ઘીવાળી રોટલી બધું બંધ કરવું પડશે.
હવે જાણે કેવું ખાતા હોય, બપોરે જ ખાતા નહીં.
હમ મમ્મી તમારું વજન કરો.
કેટલું આવ્યું?
જો જીરો જીરો કરો તો જીરો જ છે. હાલો હાલો, મમ્મીનો વારો આવ્યો છે વજન માટે.
મારે વધી ગયો.
કેટલો થયો?
ચોસઠમાં થોડુંક ઓછું, સાડા ત્રેસઠ.
ચોસઠ. હમ સાડા ત્રેસઠ જેવું થાય.
બાસઠ હતું,
હમ તો
હમ
બે કિલો વધ્યું ને.
તમારે બરોબર જ કહેવાય આમ તો. ત્રેસઠમાં થોડુંક જ ઓછું કે ચોસઠમાં ઓછું?
ચોસઠમાં ચોસઠમાં ઓછું થોડુંક.
ચોસાઠ, બે કિલો વધ્યું ને.
દોઢ કિલો જેવું વધ્યું.
હમ મારું કેટલું વધી ગયું? ચોપન. બાવન હતું છેલ્લે બે મહિના પહેલા કર્યું ત્યારે.
તારે તો જરૂર છે વજન વધારવાની.
ના ના.
આ પેલા તોય લતા હતી ને તે ઓલી થાળી રહી ને એ શણગારીને રાખે વાટકી ભેગી, અને એ કોરો નાસ્તો જ કરતો, ઘી રોટલી
હમ
હમ
નથી ખાતો.
હમ
હા, આ ઘીવાળી ખાય ને એટલે વજન વધ્યું.
હા, એટલે વજન વધ્યું. અને જો આ રીટાના અહીંયા ક્લોઝ અપ કરો અહીંયા, આ પેલાની રીટા જો પતલી સિંગલ, પછી આમાં જો આમ જો સિંગલ આવે
હમ હા, પેલાને ત્રણ વર્ષ પહેલાનો, ત્રણ વર્ષ પહેલા કા.
તો. અને હવે સાચું બોડી થયું.
અત્યારે વજન વજન બહુ વધી ગયો.
ભાવ દાંત કાઢે, ભાવ દાંત કાઢે જોતા જોતા.
હમ ભાવો વયો ગયો.
હવે હવે બોડી સારું થયું રીટા.
ના, પણ મને નથી મજા આવતી, વજન વધી ગયો ને એટલે.
હમ રાખો વજન કાઢો, મેક દો.
હમ ના, મૂકી દો. તો જો અમે જમીન ફ્રી થઈ ગયા અને પાછો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. શનિવારે રાતે એવું થયું હતું, રાતે વરસાદ આવ્યો હતો ને અત્યારે જો રાતે જ વરસાદ આવે છે. દિવસનો નથી આવતો, દિવસનો તડકો હોય ને રાતે વરસાદ પડે છે. દિવસનો વરસાદ આવે તો નાવા જવું, તો રાતના ક્યાં નાવા જવું કઈ.
હમ
એટલે વરસાદ આવે છે ફૂલ, એટલે બહાર બેસાશે નહીં જ, ઘરમાં ને ઘરમાં પુરાઈ રહેવું પડશે. નહીં તો અહીં ફળિયામાં બેઠા હોય બધા, કોઈ દેખાતું નથી, ભૂંડિયા દેખાય.
હમ.